જી, તો મુફદ્દલ, પહેલા મુદ્દાની આપણે શરૂઆત કરીશું. ગોંડલમાં પાટીદાર સગીરાને માર મારવાના, સગીરને માર મારવાના કેસમાં આજે સમાધાન થયું છે. પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. આખા વિવાદની શરૂઆત પર જઈએ, જો કે અત્યારે સૌથી વધારે એક સ્ટેટમેન્ટ ચર્ચાઈ રહ્યું છે કે મિરઝાપુર ગોંડલ કે પછી ગોકુળિયું, આને લઈને પણ આજે આરોપો થયેલા છે, સ્ટેટમેન્ટ સામે આવ્યા છે, અનેક એવા નામો પણ આજે ચર્ચામાં રહ્યા છે. પરંતુ આખા વિવાદ પર નજર કરીએ તો રાજકોટમાં ગોંડલના કોલેજ ચોકમાં ધોળા દિવસે યુવકને ઢોરમાર માર્યો હતો. ત્યારબાદ પાટીદાર સમાજમાં આખા વિવાદની શરૂઆત થઈ, રોષ હતો. ત્યારબાદ આવેદનપત્ર આપવામાં આવ્યા, બંને પક્ષે સામસામે ફરિયાદ થઈ અને ત્યારબાદ હવે પાટીદાર આગેવાનો ત્યાં ઈજાગ્રસ્ત સગીરને મળવા માટે પહોંચ્યા હતા. જયેશ રાદડિયા ત્યાં ગયા હતા અને કહ્યું હતું કે જે પણ આરોપી છે તેના સામે કડકમાં કડક કાર્યવાહી થશે. આ સાથે અનેક ત્યારબાદ ગોંડલ બંધનું એલાન કરવામાં આવ્યું હતું, પરંતુ તે પાછું ખેંચાયું કારણ કે સમાધાન થઈ ગયું. બંને પક્ષે સામસામે, પાટીદાર અને ક્ષત્રિય સમાજ સામસામે હતો. અને આ સાથે આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી. મુફદ્દલ, એમાં અનેક એવા મોટા ચહેરાઓ હતા જેના સ્ટેટમેન્ટ આજે ચર્ચામાં રહ્યા છે. સૌથી પહેલા પત્રકાર પરિષદમાં મનસુખ સખિયાએ એવું કહ્યું કે બહારના તત્વો વાતાવરણ બગાડે છે.
ધ્રુવિશા, આ જે તમામ અગ્રણીઓ છે એના નિવેદન આપણે એક પછી એક દર્શકોને બતાવવા છે, પણ આપણો જે મુખ્ય વિષય છે એ છે કે તમે જે ઘટનાક્રમ કહ્યો કે એક પાટીદાર સગીરને માર મારવામાં આવે છે, પછી એ મુદ્દે વિડીયો સામે આવે છે, આરોપો સામે આવે છે, પછી આખું ગોંડલનું જે માહોલ છે ત્યાં ગરમાઈ છે, પાટીદાર અગ્રણીઓ સામે આવે છે, એક પછી એક નેતાઓ ત્યાં પહોંચે છે, કેટલાક લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આ વિષય ઉપર ઘણું બધું લખે છે, ગોંડલ બંધનું એલાન અપાય છે, સમાધાન થાય છે, સમાધાન માટે પણ પાટીદાર સમાજના અગ્રણીઓ, ક્ષત્રિય સમાજના અગ્રણીઓ એકઠા થાય છે અને પછી શું થાય છે, ગોંડલના રાજનૈતિક ફલક પર એક નવી ચર્ચા શરૂ થાય છે.
જી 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 જી
કોઈ ગોંડલને મિરઝાપુર સાથે સરખાવે છે તો કોઈ ગોંડલને ગોકુળિયું ગણાવે છે.
જી એક્ઝેક્ટલી.
એટલે સવાલ નવો એ પેદા થઈ રહ્યો છે રાજનૈતિક ફલક પર કે ગોંડલ ગોકુળિયું કે પછી મિરઝાપુર, કેમ કે બંને તરફી નિવેદન છે. આપણે એ નિવેદનોના આધારે જ આ સવાલ પૂછી રહ્યા છે.
એક્ઝેક્ટલી.
એક તરફ એવું પણ કહેવાયું છે, જે પરસોત્તમ પીપળિયા એમણે કહ્યું હતું કે ગોંડલ છે ગુજરાતના મિરઝાપુર જેવું બની ગયું છે.
જી
બીજી તરફ આજે જ્યારે આ બેઠક થઈ, આપણે એ નિવેદન પણ સંભળાવીશું, એક પછી એક નિવેદન આપણે સંભળાવીશું કે જેમાં ગોંડલને ગોકુળિયું પણ કહેવામાં આવ્યું છે.
જી ગણેશ.
ગણેશ ગોંડલે આજે કહ્યું કે ગોંડલ છે તો ગોકુળિયું ગોંડલ છે, ભગવતસિંહજીનું ગોંડલ છે, મહારાજા ભગવતસિંહજીનું. એટલે આ બંનેની વચ્ચે સમાજકારણથી રાજકારણ સુધી આખી વાત પહોંચી ગઈ. આજે જે પત્રકાર પરિષદ હતી, જયરાજસિંહ પોતે એમાં ઉપસ્થિત રહ્યા, અલ્પેશ ઢોલરિયાની ઉપસ્થિતિ પણ ત્યાં હતી જ, સાથે સાથે ગણેશ ગોંડલ હતા, બીજા પણ જે અગ્રણીઓ છે. સૌથી પહેલા આપણે વાત કરીએ અલ્પેશ ઢોલરિયાની. અલ્પેશ ઢોલરિયા એવું કહ્યું કે એમાં જે એમણે જે ઘણી વાત કરી એમાંથી સૌથી વધારે ચર્ચાસ્પદ કઈ વાત રહી? તો અલ્પેશ ઢોલરિયાવાળું બ્રેકિંગ ચલાવો. અલ્પેશ ઢોલરિયાએ એવું કહ્યું કે ગણેશને આગામી સમયમાં ગોંડલના ધારાસભ્ય બનાવવાના છે.
જી
અને એમણે સાથે સાથે એવું પણ કહ્યું કે કોઈ વ્યક્તિ ગોંડલની બેઠક પર નજર ના નાખે.
જી જી એમને પણ.
પહેલા આપણે એનું નિવેદન સાંભળી લઈએ. અલ્પેશ ઢોલરિયાનું નિવેદન સંભળાવી દો એકવાર.
કે 7,000ની વોટિંગ વાળો ક્ષત્રિય સમાજ, 1,40,000 પટેલ સમાજના વોટ છે, એમાંથી હું આવું છું. જો Jayrajsinh Jadeja પાટીદાર સમાજ સામે હોય ને તો અલ્પેશ ઢોલરિયાનું નેતા તરીકે ઉદ્ભવ ન થવા દે. અને મારું ઉદ્ભવ એને કરાવ્યું છે. શું કામે? બીજો કોઈ નેતા હોય તો ન થવા દે. એને કીધું છે કે અલ્પેશને અમે બધા ભાઈની જેમ રહીશું, આજે અમે દીકરાની જેમ રહીશી. ઘણાએ અમારા પગે લાગવાના વિડીયા શેર કર્યા છે અને એને કીધું છે ગુલામ નથી. એટલે આ ગુલામ નથી, અમારા બાપ સમાન છે ને, એટલે પગે લાગી છે. અને હજી 30 વર્ષ લાગવાના છે. અને હજી જેને લાલ ટપકે એને કહી દઉં છું કે અહીંયા સીટ ઉપર કોઈ બહારના નજર ન કરતા, અહીંયા અમારો ગણેશ તૈયાર છે. અને એને અમે પટેલ સમાજ જો અહીં ખંભે બેહારીને ધારાસભ્ય બનાવવાના છે. એટલે કોઈ એમમાં બહારના લોકો રહેવાના નથી.
વાત એક પાટીદાર દીકરાને માર મારવાની લડાઈથી હતી, વિવાદ એ હતો, એમાં ગોંડલની બેઠક ક્યાંથી આવી ગઈ, એમાં અલ્પેશ ઢોલરિયા જયરાજસિંહને પગે લાગે છે એ વાત ક્યાંથી આવી ગઈ, એ સવાલ ચોક્કસથી પૂછાશે. અને સવાલ જ્યારે એટલા બધા વધી જાય ત્યારે અલ્પેશ ઢોલરિયાની મજબૂરી જુઓ કે આ બેઠકમાં એમણે ખુલાસા આપવા પડે છે કે ભાઈ હું પગે કેમ લાગુ છું જયરાજસિંહને. આ ખુલાસો એમણે આ બેઠકમાં આપવો પડ્યો. પણ એમણે અહીંયા એ વાત પણ કરી દીધી કે ગણેશ ગોંડલ છે એને અમે ધારાસભ્ય બનાવવા માંગીએ છીએ. અલ્પેશ ઢોલરિયા ભલે ભાજપના જિલ્લા પ્રમુખ છે, પણ એમનું આ નિવેદન છે એ એ રીતે ચર્ચામાં છે અત્યારે કે શું અલ્પેશ ઢોલરિયા ભાજપના પ્રદેશ પ્રમુખ છે કે આગામી ચૂંટણીમાં ગોંડલથી કોણ ઉમેદવાર બનશે ધારાસભ્ય પદ માટે, એનું પણ એ અત્યારે ભવિષ્યવાણી કરી રહ્યા છે. આ સવાલ પણ અત્યારે પૂછાઈ રહ્યો છે. સોશિયલ મીડિયાના ફલક પર પણ આની ખૂબ ચર્ચા થઈ રહી છે. પણ અલ્પેશ ઢોલરિયાની આપણે વાત કરી, એની સાથે સાથે વાત કરવી છે મનસુખ સખિયા જે અહીંયા હાજર હતા. મનસુખ સખિયાએ ખૂબ જ મહત્વનું નિવેદન કહ્યું. એમણે કહ્યું કે અહીંયા કેટલાક લોકો શાંતિમાં પલીતો ચાપવા ઈચ્છે છે, આ જે થઈ રહ્યું છે એમાં કેટલાક લોકો જવાબદાર છે. એ શું કહ્યું એ સાંભળી લઈએ.
તમને વિનંતી કરવા માગું છું, અહીંયા ઉપસ્થિત દરેક સમાજના લોકોને પણ આવતા દિવસોમાં દરેક સમાજના સોસાયટીના આગેવાનો, દરેક જ્ઞાતિના આગેવાનો સુલે અને શાંતિ જળવાઈ રહે, ભાઈચારાનું વાતાવરણ ઊભું રહે, અખંડ આપણું વાતાવરણ જે ભાઈચારાનું છે એ કાયમી સ્થપાય. તમારા ધ્યાનમાં નાની મોટી કોઈ વાત આવે એ વાત ત્યાં ને ત્યાં ડંભાઈ જાય. આમાં કોઈ ક્યાંયનો રોલ નથી, કોઈનો કોઈ હાથ નથી.
અને હવે આપણે વાત કરવી છે ગણેશ જાડેજાની, કે જેઓ પણ બોલ્યા છે અને ગણેશ જાડેજા અને એમના પિતાજી જયરાજસિંહ પણ ત્યારે નિવેદન આપ્યું. બંનેના જે નિવેદન હતા બેક ટુ બેક આપણે સાંભળીશું. બંનેના નિવેદનમાં એક વાત કોમન હતી, મિરઝાપુર જે ગોંડલને ગણાવવામાં આવ્યું, ગોંડલની સરખામણી મિરઝાપુર સાથે થઈ, એનો જવાબ બંને આપ્યો છે. અને આક્રમક ભાષામાં એમની જે શૈલી છે, જયરાજસિંહ જ્યારે બોલે તો એમની એક શૈલી છે બોલવાની, ઘણું એમનું જ્યારે સંબોધન હોય ત્યારે એમની શૈલી સાંભળવા જેવી હોય છે. એ શૈલીમાં જ એમણે વિરોધીઓને જવાબ આપ્યો. બંનેના જે નિવેદન છે જયરાજસિંહ અને ગણેશ ગોંડલના, એ આપણે સાંભળી લઈએ.
હવે જ્યારે જ્યારે બદનામ કરવાની વાત હોય, આક્ષેપની વાત હોય, ત્યારે તો પાયા વિહોણા ગમે એવા આક્ષેપ થઈ શકે. આ વાતનો મને લાગે છે કે જવાબ દેવો પણ મને ઉચિત નથી લાગતો. જે સંખ્યામાં ઉપસ્થિત લોકો છે, આ ખોટી વાતનો જવાબ હોય આવું મારું માનવું છે. એટલે વિશેષ વાત નહીં કરતા. આપણી શાંતિ, આપણું સંગઠન, આપણે જે રીતે અંદરો અંદરના આપણા સંબંધો છે, આપણે ભાગીદારો છીએ, આપણે પાર્ટી હારે જોડાયેલા છીએ, મારા પરિવાર હારે જોડાયેલો છું, આ ભાવના આપણી કાયમી બને એવી ભગવાનને મા આશાપુરાનું પ્રાર્થના કરું છું. અને હંમેશા જ્યારે ગોંડલને બદનામ કરવાની વાત આવે ત્યારે આપણે બધા સાથે મળીને એનો જવાબ આપશું.
અહીંથી 500 કિલોમીટર દૂરથી, 200 કિલોમીટર દૂરથી ગોંડલની અંદર ક્ષત્રિય સમાજને ને પાટીદાર સમાજને અથડાવાના જે પ્રયત્નો કરતા હોય એવા લોકોને અને એવા ટપોરીઓને ગોંડલ વતી હું સ્પષ્ટપણે જવાબ આપું છું કે ભાઈ, એ તમારા સપના છે ક્ષત્રિય પાટીદાર વર્સિસ ક્ષત્રિય કરાવવાના, એ સપના તમારા ક્યારેય પૂરા નહીં થાય એવી 18 વર્ષના લોકો તરફથી ટપોરીઓને જાહેરની અંદર હું જવાબ આપું છું. વધારે વિશેષ કંઈ નહીં, પણ આ ઘટનાની અંદર પણ ક્ષત્રિય સમાજના સૌ લોકો, પાટીદાર સમાજના લોકો, તમામ સમાજના લોકોએ જે એકતા બતાવી છે, જે સાથે ખંભે ખંભો મિલાવીને ઉભા રહ્યા છે, એમનો પણ હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને વિશેષમાં કે ભાઈ, જે કેસો થઈ ગયેલા છે એની પણ આપ સૌને પટેલ સમાજ વતી અને દરબાર સમાજ વતી ખાતરી આપું છું કે ભાઈ, એનું પણ આવનારા સમયમાં હાઈકોર્ટની અંદર સુખદ સમાધાન થઈ અને યોગ્ય રસ્તો નીકળી જશે એવી આપ સૌને હું ખાતરી આપું છું.
તો ચોક્કસથી આક્રમક ભાષામાં જવાબ અપાયો છે. જ્યારે આ મંચ હતું, પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજના આગેવાનો એકઠા થયા હતા ગોંડલની અંદર, ત્યાં જવાબ આપવામાં આવ્યો. જે આરોપ જે થઈ રહ્યા છે કે ગોંડલ છે ગુજરાતનું મિરઝાપુર છે, જયરાજસિંહે પણ જવાબ આપ્યો અને સાથે ગણેશ ગોંડલે પણ જવાબ આપ્યો કે આવા લોકોને એમણે ટપોરી સાથે સરખામણી કરી કે આવા જે ટપોરીઓ છે એમના સપના પૂરા નહીં થાય. પરસોત્તમ પીપળિયા કે જેમણે આ નિવેદન આપ્યું હતું, જેમણે એક પોસ્ટ કરી હતી જેમાં ગોંડલને મિરઝાપુર સાથે સરખામણી કરી હતી, એમની પ્રતિક્રિયા લેવાનો પ્રયાસ આપણે અત્યારે કરવો છે. ટેલિફોનિક સંપર્ક કરવાની કોશિશ કરી રહ્યા છીએ. જો પરસોત્તમ પીપળિયા ન જોડાતા હોય તો વરુણ પટેલને આપણે જોડીશું.
એમની સાથે ટેલિફોનિક સંપર્ક કરવાનો પીસીઆર ટીમ પ્રયાસ કરી રહી છે. આખે આખા વિવાદમાં સમાધાન છે એ તો દેખીતી વાત હતી, સમાધાન થવાનું જ હતું અને સમાધાન થવું જ જોઈએ. આદર્શ રાજકારણ, આદર્શ સમાજકારણની આ પ્રતિબિંબ છે. જ્યારે કોઈ વિષય પર એવું થાય કે બે સમાજ એકઠા થઈને કોઈ એક ઝઘડાનું કે કોઈ એક ક્લેશનું એનું કોઈ નિવારણ લાવે તો એ સારી જ બાબત છે. એટલે સમાધાન સારી જ બાબત હોઈ શકે. કયા સંજોગોમાં સમાધાન થઈ રહ્યું છે અને એમાં રાજનીતિ કેટલા અંશે ભળી રહી છે એ પણ જોવું જોઈએ. આપણી સાથે યુવા નેતા, ભાજપના નેતા છે અને પાટીદાર નેતા પણ છે, વરુણ પટેલ જોડાઈ ગયા છે. વરુણભાઈ, સ્વાગત છે આપનું. વરુણભાઈ, આજે જ્યારે આ બેઠક મળી અને પછી જે પત્રકાર પરિષદ આજે થઈ, એમાં એક વાત તો સ્પષ્ટ હતી કે વાત સમાધાન સુધી પહોંચવાની છે, પણ એમાં જે ગોંડલની સરખામણી મિર્ઝાપુર સાથે કરવામાં આવી હતી અગાઉના સમયમાં, એને લઈને જયરાજસિંહ અને ગણેશ ગોંડલે કહ્યું છે કે આ કેટલાક ટપોરી કે કેટલાક એવા તત્વો છે જે પાટીદાર અને ક્ષત્રિય સમાજ વચ્ચે ઝઘડો કરાવવા ઈચ્છે છે, એવા તત્વોને અમે સફળ નહીં થવા દઈએ, એના સપના પૂરા નહીં થાય. આ અંગે આપની શું પ્રતિક્રિયા છે?
કઈ નહીં, અત્યારે જે એમને તો જે વાત કરી હોય, જયરાજસિંહ ધારાસભ્ય છે, એમને જે વાત કરી હોય એ વિષયમાં પડવા માંગતો નથી.
ઓકે.
પણ જે એક સમાધાન થયું છે, સમાધાનકારી વલણ ઉપર આવ્યા છે બે પક્ષો, એ સારી બાબત છે. સમાધાન થઈ ગયું શાંતિથી. અમારો તો પ્રયત્ન જ એ છે ને કે ગોંડલમાં આવી ઘટના જ ના ઘટવી પડે ને આપણે વારે વારે સમાધાનો જ ના કરવા પડે, એવા વાતાવરણનું નિર્માણ કરવું જોઈએ ત્યાંના રાજનેતાઓએ, સમાજ નેતાઓએ, કે ગોંડલમાં આવી ઘટનાઓ ના બને અને વારે વારે સમાધાન કરી ગોંડલની બદનામી થાય, ગુજરાતની બદનામી થાય, એવું વાણી વર્તન કોઈનું ના હોવું જોઈએ. અને જેને રાજનીતિ કરવી હોય, સમાજકારણ કરવું હોય, સમાજ સેવા કરવી હોય, હાથ જોડીને કરે, ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવીને કરે, બરોબર છે. હાથ જોડાઈને રાજનીતિ અને સમાજકારણ ના થાય. હાથ જોડી અને સમાજકારણ, રાજકારણ જે કરવું હોય બધાને કરે, બધાને લોકશાહીમાં અધિકાર છે. અને કમસે કમ ગોંડલનો જે ઇતિહાસ રહેલો છે, ક્રિમિનલ ઇતિહાસ, એવી ઘટનાઓ રિપીટ ના થાય એના માટે સમગ્ર સમાજ ચિંતિત હતો. કોઈને આમાં કોઈનો વિરોધ છે કે કોઈનું સમર્થન છે એ વાત જ નથી. દીકરો પાટીદારનો છે કે ક્ષત્રિયનો છે કે દલિતનો છે કે કોળીનો છે કે આદિવાસીનો છે એ પ્રશ્ન નથી. પણ અવારનવાર ઘણા બધા પ્રકારમાં ગોંડલમાં આવી ઘટનાઓ ઘટતી રહે. હું પોતે ગુજરાતી છું, મને ગોંડલ ઉપર ભગવતસિંહજીનું ગોંડલ છે, ભારત દેશનું સારામાં સારું રજવાડું ગોંડલ હતું.
ગોંડલમાં સૌથી પહેલું લેડીઝ એજ્યુકેશન ફર્સ્ટ કરવા વાળા રાજા ગોંડલે આપેલા છે આખા દેશમાં. બહુ ઐતિહાસિક વારસો છે, એના ઐતિહાસિક વારસો, એના સંસ્કારો અને એનું નામ.
નહીં વરુણભાઈ, પણ તમે જે રીતે કહી રહ્યા હતા કે ભાઈ એક વરઘોડો કાઢવાની જરૂર છે આવા તત્વો કે જે ત્યાં માહોલ બગાડે છે, તો એ વાત ઉપર હજુ તમે મક્કમ છો કે આ સમાધાનથી સંતુષ્ટ છો તમે?
તો એક પર્ટિક્યુલર આ બાબત તો જે છે કે બે વ્યક્તિનો બે પર્સનલ ઝઘડો હતો ને એમને સમાધાન કરી લીધું, લીવ it.
હમ હમ
એ વિષય મોટો નથી.
હમ
વિષય મહત્વનો એ છે કે ફરીથી આવી ઘટનાઓ ના ઘટવી જોઈએ અને આવી ઘટનાઓ ઘટે તો એની ભરપૂર ટ્રીટમેન્ટ મસ્ત મજાની થવી જ જોઈએ.
હા
એ વાત ઉપર હું મક્કમ જ છું.
હમ ઓકે
એ ચાહે ગોંડલ હોય, અમદાવાદ હોય, સુરત હોય, બરોડા હોય, રાજકોટ હોય, જામનગર હોય, તમે એન્ટી સોશિયલ એલિમેન્ટને
હમ હમ
એની રીતે એની ટ્રીટમેન્ટ ગુજરાતની પોલીસે કરવી જોઈએ.
હમ
રાજકોટ પોલીસે પોતાની થોડીક નૈતિક હિંમત પણ કેળવવાની જરૂર છે.
હમ
કોઈ વ્યક્તિ કોઈ વર્ગના પ્રેશરમાં આવ્યા વગર, આ દાદાની સરકાર છે, બીજા કોઈ દાદા છે એવું માનસિક એકતા કોઈ સ્વીકારશો નહીં.
હમ
અને જે આવે એને જે વસ્ત્રાલમાં કર્યું, જે સુરતમાં કર્યું, એવું ગોંડલમાં કરો, એવું જ રાજકોટમાં કરો. બસ વાત આ જ છે. મને કોઈનો વ્યક્તિગત વિરોધ કે હું વ્યક્તિગત સમર્થન કરવાની મારી આ લડાઈ નથી. મારી આ લડાઈ ગાંધી અને સરદારના વિચારોનું ગોંડલ હોવું જોઈએ અને આરોપીઓ સાથે આરોપી પ્રકારનું વર્તન થવું જોઈએ.
ઓકે, ઠીક છે વરુણભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો વરુણ પટેલ ભાજપ નેતા, તેઓ જણાવી રહ્યા હતા કે સમાધાન થઈ ગયું એ આવકાર્ય છે, પણ આ પ્રકારની ઘટના ફરીવાર ન બને તે જરૂરી છે. જો કે વરુણભાઈ સ્પષ્ટ નહોતા કરી રહ્યા, શબ્દો ચોરતા જ હતા થોડા થોડા, એ સ્પષ્ટ નહોતા કરી રહ્યા, પણ એમણે કહ્યું, અને કેમ કે જ્યારે વરુણ પટેલે અગાઉ એક્સ પર પોસ્ટ કરી હતી કે ક્યાંક લોકશાહી ને ક્યાંક ઠોકશાહી, ત્યારે ઘણા બધા લોકોએ વરુણભાઈને પણ એ સવાલ પૂછ્યો હતો કે તમે ડાયરેક્ટ, આપણે પણ આ મંચ ઉપરથી વરુણભાઈને સવાલ પૂછ્યો તો મેં જ પૂછ્યો હતો એમને કે તમે જ્યારે શાસક પક્ષના નેતા છો, તમે ભાજપમાં છો, તો તમે સીધા મુખ્યમંત્રીની રજૂઆત કેમ નથી કરતા, તમારે સોશિયલ મીડિયાનો કે ઇન્ટરનેટનો સહારો કેમ લેવો પડે છે? પણ ચલો, અંતમાં એમણે કહ્યું કે ક્યાંય આ ન થવું જોઈએ અને હંમેશા સમાધાન એ કોઈ પણ બાબતમાં આવકાર્ય જોઈએ. અને ધ્રુવી સાહેબ, બીજો જે મુદ્દો છે અગત્યનો છે, એટલે આપણે એના તરફ.